જામનગરના city B division police station વિસ્તારમાં જે ગુલાબનગર પાસે એક 5 તારીખને રાત્રે એક ઘટના બનેલી હતી, જેનો video viral થયેલો હતો. આ બનાવનું કારણ એવું હતું કે જે ચાર આરોપી છે, ફૈઝલ ખેરાણી, કાસમ ખેરાણી, મોશિન ખેરાણી તથા અકરમ ખેરાણી, આ ચારેય આરોપીઓ દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમની પાસે જઈને તેમને પૂછવામાં આવેલું હતું કે તમે કોઈ એક ત્રીજા વ્યક્તિ કે જેનું નામ છે ઈસુફ સુલેમાનને ફોન કરીને આમાં જે આરોપી વિશે શા માટે એને બદનામ કરો છો? ત્યારે ફરિયાદી દ્વારા જણાવવામાં આવેલું હતું કે જે આમાંના એક આરોપી છે એના દ્વારા આ ફરિયાદીના પત્નીને મેસેજ કરવામાં આવે છે અને જેના આધારે એ લોકો વચ્ચે બોલાચાલી થતાં ઉશ્કેરાઈને આ ચારે જે આરોપી દ્વારા ફરિયાદીને લોખંડના પાઇપ અને લાકડાના ધોકા વડે માર મારી અને ઈજા પહોંચાડેલી હતી. તો આ બાબતની ફરિયાદ city B division police સ્ટેશનમાં બીએનએસ કલમ 117(2), 115(2), 352, 351(3) તથા 54 તથા જાહેરનામા ભંગ એટલે કે 135(1) મુજબ, જીપી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ તમામ ચારેય આરોપીને પકડવા માટે city B division police સ્ટેશનનો સ્ટાફ હાલ કાર્યરત છે.